વિડીયો બધાને શેર કરી દેજો, કેમ કે સપ્તેશ્વર જતા હોય તો ચેતી જજો, કેમ કે આજ સવારે જ મગર જોયેલો છે આપણે નદીમાં આવેલો. એટલે જો તમે તમારા બાળકોનો અને તમે પોતે પણ જો નાહવા જો છો તો ચેતી જજો, કેમ કે ત્યાંના ટ્રસ્ટીએ ફર્સ્ટ તમને સૂચના આપેલી છે કે અંદર નદીમાં ઉતરવું નહીં પાણીમાં. તો તમારે પણ નાહવા જો તો જોઈ જાવડીને જજો, હાથ પગ ધોવાય તો ધોઈ લેજો, બરાબર. અંદર નદીમાં ઉતરતા નહીં, કેમ કે મગર આજ સવારે જ જોયેલો છે ને આપણા જોડે વિડીયો પણ આવેલો છે. તો વિડીયો પણ તમે આગળ સુધી જોઈ શકો છો કે આપણે વિડીયો પણ બતાવવાના છીએ. એટલે તમારે કોઈ બહુ હોશિયારી મારીને અંદર ઉતરવું નહીં, કેમ કે મગર છે ભાઈ, બરાબર. તો પછી પછી કહેતા નહીં કે ભાઈ કોઈ કીધું નહોતું, ના નહોતું, ફલોન નહોતું. તો તમારે અંદર પાણીમાં ઉતરવાનું થતું નહીં, તો બહારથી તમે નહીં નાખજો. જે પણ મિત્રો આવે છે નાહવા માટે તો ભાઈ એમને પણ વિડીયો શેર કરી લેજો, કેમ કે ત્યાં સુધી વિડીયો પહોંચે ને એમને પણ ખબર પડે કે ભાઈ અંદર મગર છે. અને હકીકતમાં મગર આજે સવારે જ જોયેલો છે. તો ભાઈ વિડીયોમાં બને રહેજો અને તમને એ વિડીયો પણ બતાવીએ છીએ, તો વિડીયો જોઈ શકો છો.
આ જોવો તો જલ્દી પડે, જોવો તો જલ્દી આખો દેખાય છે.
ઊભો જલ્દી.
આ જાય
એ ડૂબ્યો.
છે, જાય છે. હા.
આ જાય.